જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ વાણ પાલીતાણાથી અને Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયોને શેર કરી દેજો. ખાસ વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. આમ તો ઘણા સમયથી વીડિયો નથી નાખી શકતો યુટ્યુબમાં, કેમ કે થોડું ઘણું કામ વધી જતું હોય અથવા ધક્કા વધી જતા હોય થોડુંક, કેમ કે કાંઈક ને કાંઈક વસ્તુ લેવા જવું, આ છે તે છે, એવું બધું નાના મોટી કાર્યો હોય છે. પણ ખાસ અવશ્ય કશ માથે વરસાદ આવી રહ્યો છે, એટલે કે ચોમાસાની સિઝન આવી રહી છે અને આપણી સમગ્ર નિરણ અત્યારે ખુલ્લામાં પડી છે. હું બતાવી દઉં, આ બધી પાછળ જે દેખાય છે એ બધી નિરણ છે, બરોબર? આ બધી નિરણ છે. અને ખાસ તો આજે અવેડો છે, ત્યાર પછીનો આ વોર્ડ જે છે એ અત્યારે ઢાંકેલું છે, કેમ કે હાલતા ચાલતા વરસાદ આવી જાય એટલે આ બધું ઢાંકી રાખેલું છે, બરોબર? અને હાલ તમારા સહયોગની, તમારા સપોર્ટની જરૂર છે. અને બધા જ બળદ જોઈ શકો છો તમે, ખૂબ આનંદ અને ખૂબ ખુશી સાથે બધા બેઠા છે, પોતપોતાની રીતે બધા ઓવાળે ચડ્યા છે, બરોબર? હમણાં ટાઢો પોર થશે એટલે પાછા પાણી પી, અહીંયા આવેડે પાણી પી અને આગળ જો સામે ભાઈ નીરી જશે, ત્યાં નિરણ ખાવા માટે રવાના થઈ જશે, બરોબર? એકવાર તો દિલથી કહું છું, બળદ જો હવે બધા ધીમે ધીમે પોતપોતાની રીતે ઊભા થાય, બેહે. અને આપણે જે ડાર પાડેલો છે હું તમને ત્યાં લઈ જાઉં અને ત્યાં પાણી પણ ચાલુ છે, એટલે ખાસ વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયોને શેર કરજો. મિત્રો, મેં જે નિરણ તમને બતાવી હતી એ નિરણ અત્યારે ત્યાં જે છે પડી છે, એ નિરણ આપણે ફેરવી અને હું જે જગ્યા પર ઊભો છું આ જગ્યા હું તમને બતાવી દઉં. જો આ બધી જગ્યા છે, આ નિરણ અહીંયા પણ પડી છે થોડી ઘણી, પણ એ બાજરાની કડપ છે. એટલે ખાસ તો આ બધું છે. આજે સામે અવેડો દેખાતો હશે, નિરણ ઓલી બાજુ છે, વચમાં બળદ બેઠા છે. આ જે જગ્યા છે એની ઉપર એક સરસ મજાનું નિરણ નાખવા માટેનું ગોદામ બનાવવું છે કે નિરણનો આપણે સંગ્રહ કરી શકીએ, નિરણ ખવડાવી શકીએ અને નિરણ સાચવી પણ શકીએ. એટલે ખાસ આ જગ્યા પર એક ગોદામ બનાવવું છે અને ખાસ તમારા સપોર્ટની, તમારા સહયોગની ખૂબ જરૂર છે. તો અવશ્ય રિક્વેસ્ટ કરું છું, જે કાંઈ થાય એ મદદ કરજો. અને આપણે જે ડાર પાડ્યો હતો એનું પાણી બહાર આવી ગયું છે તમારા બધાના સહયોગથી, તમારા બધાના સપોર્ટથી. એટલે ખાસ વિડીયોને શેર કરવાનું ન ચૂકતા. તમને સામે પાણી દેખાતું હશે, બરોબર? અહીંયા જો આ ડાર છે, જોઈ શકો છો અહીંયા પાણી કાઢે છે. જો અહીંયા પાણી ચાલુ છે, જો પાણી ચાલુ છે એનું કારણ છે કે ભાઈ થોડુંક કલાક બે કલાક હાંકીએ તો સારું રહેશે, એટલે ચાલુ રાખેલી છે. હવે મોટર અત્યારે બંધ કરી દઈશું, બરાબર. એટલે ખાસ તમારો બધા લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે જે કાંઈ પૈસા દીધા છે, સો, બસો, પાંચસો, પાંચ હજાર, દસ હજાર જે કાંઈ દીધા છે એ ડારની રકમ જે કાંઈ તે આપી છે. મોટર વાયર સોરી મોટર છે એ આપણને ગાત્રાળમાંના નામ ઉપર રામ ભરોસે આવી છે. અને ત્યાર પછી ડાર લોદરીઓ જે બેહારવાનો આવે છે સીપીઓ, એ સીપીઓ, એક ગોળો, વાક્યો, આવું ઘણી બધી વસ્તુ ફ્રીમાં આવી છે. એટલે બંને દાતાશ્રીઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મા ભગવતી ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ એમને પણ ખૂબ જાજુ દે અને મા ગાત્રાળ હંમેશાના માટે સુખ પ્રાપ્ત કરે એવી દિલથી શુભકામના પાઠવું છું. અને ફરી પાછો કહું છું, જે કાંઈ થાય એ મદદ કરજો. હવે આ જે મારી પાછળ દેખાય છે અહીંયા આ જગ્યા ઉપર, ત્યાં સરસ મજાનું ગોદામ બનાવવાનું છે, તો ભૂલ્યા વગર જે કાંઈ થાય એ મદદ કરજો. ડિસ્પ્લે ઉપર નંબર દેખાઈ રહ્યો છે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.